તો હવે સમાચારો પર વિગતવાર નજર કરીએ. લંડનમાં વધુ એક ગુજરાતી પર હુમલાની ઘટના સામે આવી રહી છે. જી હા, કેટલાક અશ્વેત ઇસમોએ ગુજરાતી પર કર્યો છે હુમલો. તીક્ષ્ણ હથિયારથી હુમલો કરતા યુવકને ઈજા પહોંચી છે. યુવક સારવાર હેઠળ હોવાનો વીડિયો પણ સામે આવ્યો છે. અપટોન પાર્ક સ્ટેશન પાસે આ હુમલો કર્યાની ઘટના બની. લંડનમાં વસતા ગુજરાતીઓમાં હાલ આ હુમલાને પગલે ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ગુજરાતીઓને સાવચેતી રાખવાનો મેસેજ વીડિયો એક વાયરલ થયો છે. અનેક વિદ્યાર્થીઓ ભણવા માટે લંડન જાય છે ત્યારે ત્યાં બનતી આવી હુમલાની ઘટનાથી ત્યાંના વિદ્યાર્થીઓમાં પણ ભય ઊભો થયો છે. તો આ અંગે વધુ માહિતી સંવાદદાતા બુરહાન આપી રહ્યા છે લંડનથી. બુરહાન, એક ગુજરાતી પર હુમલાની ઘટના ત્યાંથી સામે આવી રહી છે. જણાવવા માંગીશું કે શું હતી આ ઘટના?
જી, ચોક્કસ વાત કરવામાં આવે તો વિદેશની અંદર ગુજરાતીઓ પર હુમલાની ઘટનાઓ છાસવારે બનતી હોય છે, ત્યારે લંડનમાં વધુ એક ગુજરાતી યુવક પર હુમલાની ઘટના બની છે. કેટલાક અશ્વેત ઈસમો દ્વારા આ હુમલો કરવામાં આવ્યો હતો. તીક્ષ્ણ હુમલા અત્યારથી આ હુમલો થયા હોવાની અત્યારે ચર્ચા થઈ રહી છે અને જેને લઈને લંડનમાં રહેતા જે ગુજરાતીઓ છે તેમના સગાવાલાઓમાં પણ ભયનો માહોલ અને ચિંતા જોવા મળી રહી છે. આ જે વીડિયો છે અત્યારે લંડનમાં વાયરલ થયો છે અને લંડનના અપટોન પાર્ક સ્ટેશન પાસે આ ઘટના બની હોવાનું કહેવાઈ રહ્યું છે. થોડા દિવસ પૂર્વે આ ઘટના બની હતી અને ત્યારબાદ લંડનમાં રહેતા જે ગુજરાતીઓ છે તેઓએ પોતાના વોટ્સએપ ગ્રુપોમાં ગુજરાતીઓને સાવચેત રહેવાના મેસેજ પણ વાયરલ કર્યા હતા. યુકેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને અહીંના જે ચરોતરના લોકો છે, ખાસ કરીને ગુજરાતના, ત્યાં વસવાટ કરી રહ્યા છે અને તેને લઈને જયારે આવી ઘટના બની છે તેને લઈને ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. જી.
જી બિલકુલ, આભાર બુરહાન.